વાવ તાલુકાના ખીમાણાવાસ ખાતે શહીદ વંદના ફાઉન્ડેશન દ્વારા તારીખ સાત સાત બે હજાર ચોવીસ રવિવારના અષાઢી બીજના દિવસે આર્થિક સહયોગ માટે શૌર્ય સહાય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. શહીદ જવાનોના પરિવાર માટે કાર્ય કરતી સંસ્થા શહીદ વંદના ફાઉન્ડેશન દ્વારા તારીખ સાત સાત બે હજાર ચોવીસ રવિવારના અષાઢી બીજના દિવસે શ્રી લખાપીર દાદાના સાનિધ્યમાં સવારે સાત વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધી શહીદ થયેલ જવાનોના પરિવારને આર્થિક સહયોગ માટે શૌર્ય સહાય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બોડી સંખ્યામાં ભાવિ ભક્તોએ શહીદ જવાનોના પરિવાર માટે ઉદાર હાથે ફાળો આપ્યો. શ્રી લખાપીર મંદિર ટ્રસ્ટ ખીમાણાવાસ તરફથી મળેલ સહયોગથી શહીદ વંદના ફાઉન્ડેશન દ્વારા તેમનું સન્માન કરવામાં આવેલ અને આગામી દિવસોમાં પણ મંદિર ટ્રસ્ટ તરફથી સંપૂર્ણ સહયોગ મળશે તેવું ટ્રસ્ટ વડીલો દ્વારા જણાવાયું. આ સેવા કાર્યમાં શહીદ વંદના ફાઉન્ડેશનના સભ્યો બોડી સંખ્યામાં ઉપસ્થિત રહેલ. રિપોર્ટર આઈવી ગોહિલ, વાવ.